રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિન નિમિત્તે તેમને પ્રતિમાને સુતરાંજલી અર્પણ કરવામાં આવી હતી. સુરતના પ્રથમ નાગરિક મેયર, સ્થાયી અધ્યક્ષ, સુરત મનપા કમિશનર સહિતનાઓએ ગાંધીજીની પ્રતિમાને વંદન કરી સુતરાંજલી અર્પણ કરી હતી. ત્રીસમી જાન્યુઆરી ગાંધી નિર્વાણ દિને સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમો યોજાય છે. દેશને આઝાદી અપાવનાર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની ત્રીસમી જાન્યુઆરીના રોજ ગોડસેએ ગોળી મારી હત્યા કરી હતી. આજે પણ ગાંધીજીના વિચારો આપણામાં જીવિત રહે તે માટે પાઠ્યપુસ્તકોમાં પણ ગાંધીજીના વિચારો રજૂ કરાય છે. ત્યારે ગાંધી નિર્વાણ દિને રાજકીય અને સામાજિક સંસ્થાઓ દ્વારા ગાંધીજીની પ્રતિમાને સુતરાંજલી અર્પણ કરાઈ હતી. ચોક બજાર ખાતે આવેલ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સુરતના પ્રથમ નાગરિક મેયર, સુરત મનપા કમિશનર શાલિની અગ્રવાલ, સુરત મનપા સ્થાયી સમિતિ અધ્યક્ષ સહિતનાઓએ વંદના કરી સુતરાંજલી અર્પણ કરી હતી. તો શાળાના બાળકોએ પણ ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આજે ગાંધીજીના નિર્વાણ દિને અમે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરી. ગાંધીજીના આદર્શો અને એનું જીવન ચરિત્ર સતત આપને પ્રેરણા અને ઉર્જા પૂરું પાડે છે. સ્વચ્છતામાં જ પ્રભુતાનું સૂત્ર આપનાર ગાંધીજી જ છે. એ સૂત્રને બે હજાર ચૌદમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ ઝાડુ લઈને જ્યારે સફાઈ કરી ત્યારે આખો દેશ સ્વચ્છતામાં આગ્રહી બન્યો. અસ્તુ, ભારત માતા કી જય.